હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દૂધીનો ઓળો. તો ચાલો શરૂ કરીએ આજની રેસિપી. દૂધીનો ઓળો બનાવવા માટે અહીંયા મેં એક દૂધી લીધી હતી, તેને છાલ કાઢીને આ રીતના નાના ટુકડા કરી લીધેલા છે, કેમ કે આને આપણે બાફીને બનાવવાનો છે. તો દૂધીને આપણે સૌથી પહેલાં બાફી લઈએ. તો આ દૂધીને આપણે છાલ કાઢીને ધોઈ લીધેલી છે, તેને હવે કુકરમાં એડ કરી દઈએ. હવે આપણે તેમાં અડધો ગ્લાસ જેવું પાણી એડ કરી દઈશું. તો આ દૂધીને આપણે 4 સીટી થાય ને ત્યાં સુધી બફાવા દેવાની છે. તો આ 4 સીટી થઈ ગઈ છે અને દૂધી આપણી બફાઈ ગઈ છે. તો આ રીતના આપણે દૂધીને જોઈ લઈશું. તો આ સરસ રીતના બફાઈ ગઈ છે. આ બાફેલી દૂધી છે તેને આ રીતના કાણાવાળા વાસણમાં નીતરવા રાખી દઈશું. થોડીક આપણે કાપેલી લીલી ડુંગળી લીધી છે. એક કાંદાને આ રીતના ઝીણો ઝીણો સુધારીને લીધો છે. એક લીલું મરચું આ રીતના કાપીને લીધું છે. આ લીલી કોથમીર લીધી છે. અડધી ચમચી આદુ અને અડધી ચમચી લસણને આ રીતના છીણીને લીધું છે. 2 ટમેટાને આ રીતના કાપીને લીધા છે. થોડાક આપણે મીઠા લીમડાના પાન લીધા છે. આ દૂધીમાંથી પાણી નીતરી ગયું છે. હવે તેને બીજા વાસણમાં લઈને તેને મેશ કરી લઈએ. આ રીતના એકદમ છુંદો કરી લેવાનો. તો આ રીતના દૂધીને મેશ કરી લીધી છે. તો આ છુંદો એકદમ સરસ થઈ ગયો છે. હવે તેનો વઘાર કરી લઈશું. આ કઢાઈ લીધી છે, તેમાં 2 ચમચા જેટલું તેલ નાખશું. તેલ ગરમ થઈ જાય પછી તેમાં અડધી ચમચી જેટલી રાઈ નાખશું. અડધી ચમચી તેમાં જીરું નાખશું. પછી તેમાં અડધી ચમચી હિંગ નાખશું. હવે તેમાં મીઠા લીમડાના પાન નાખશું. હવે તેમાં વાટેલા આદુ લસણ નાખશું. પછી તેમાં કાપેલા લીલા મરચાં નાખીને મિક્સ કરી લઈએ.
હવે તેમાં કાપેલા કાંદા નાખીશું. પછી તેમાં લીલી ડુંગળી નાખીને મિક્સ કરી લઈએ. હવે આને તેલમાં થોડીક વાર ચડવા દઈશું. 2-3 મિનિટ આ રીતના આને ચડવા દઈશું. 2-3 મિનિટ આને આપણે તેલમાં ચડવા દીધું. હવે આમાં આપણે મસાલા નાખી દઈશું. થોડીક તેમાં હળદર નાખશું. પછી તેમાં થોડોક ગરમ મસાલો નાખશું. પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે તેમાં 1 ચમચી ખાંડેલું મરચું નાખશું. અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું નાખશું. હવે આને સરસ રીતના મિક્સ કરી લઈએ. પછી તેમાં કાપેલા ટમેટા નાખીને મિક્સ કરી લઈએ. આને હવે આપણે થોડીક વાર પાકવા દઈશું, તેલ છૂટું પડે ને ત્યાં સુધી. ગ્રેવી આપણી પાકીને સરસ થઈ જાય અને તેલ છૂટું પડવા માંડે એવી. હવે તેમાં આપણે બાફેલી દૂધી નાખી દઈશું અને સરસ રીતના મિક્સ કરી લઈશું. હવે આને થોડીક વાર પાકવા દઈશું, તેલ છૂટું પડે ને ત્યાં સુધી. એકદમ સરસ થઈ ગયો છે આપણે દૂધીનો ઓળો. હવે તેમાં થોડીક કોથમીર નાખીને મિક્સ કરી લઈએ. જેને દૂધી નહીં ભાવતી હોય એને આ રીતના બનાવીને દઈશો તો એ પણ ખાઈ લેશે. તૈયાર છે આપણો દૂધીનો ઓળો. કમેન્ટ કરીને કહેજો તમને આ કેવો લાગ્યો દૂધીનો ઓળો.
રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. Thank you for watching.